નમસ્કાર મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું Western disturbunce, તાપમાન, ઠંડી અને પવનની અગત્યની આગાહીની. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક મજબૂત Western disturbunce સર્જાયું છે, જે 100% બરફવર્ષા અને વરસાદ આપી શકે તેવી સંભાવના છે. એટલે કે મિત્રો, આ Western disturbunce એટલું બધું મજબૂત છે કે અનેક વિસ્તારોમાં ન્યૂનતમ તાપમાન -8 ડિગ્રી સુધી પહોંચી શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, 25 તારીખથી આ જે Western disturbunce સક્રિય થયું છે, જેના ભાગરૂપે થઈને ગુજરાત અને રાજસ્થાન સુધી એક ઠંડીનો માહોલ સર્જાઈ જશે, જેમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી સંભાવના છે. મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે જ્યારે પણ Western disturbunce સક્રિય થાય છે તેના 24 અથવા તો 48 કલાક બાદ ગુજરાત અને રાજસ્થાન તરફ એક શીતલહેર આવી જતી હોય છે. એટલે મિત્રો, આવું ને આવું વાતાવરણ આપણને 31 ડિસેમ્બર સુધી પણ ચોક્કસથી જોવા મળી શકે છે. એટલે મિત્રો, જ્યારે નાતાલના દિવસો આવી રહ્યા છે ત્યારે ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં એક ઠંડીનું મોજું ફરી વળશે, જેમાં ઉત્તર ભારતમાં -8 ડિગ્રી સુધી તાપમાન, જ્યારે ગુજરાતમાં 15 ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન જઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, હવે એક ઠંડીનો માહોલ ગુજરાતમાં આપણને જોવા મળનારો છે. ત્યારે મિત્રો, બીજી તરફ એક ક્લાઉડ બેઝ એનિમેશનના આધારે તમને જણાવી દઈએ કે ગુજરાતમાં શું વરસાદની શક્યતા છે અને કયા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ વધારે સર્જાઈ શકે તેવી પણ શક્યતા દેખાય. તો મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે ઉત્તર ભારતમાં જે Western disturbunce સક્રિય થયું છે, એટલે ક્લાઉડ બેઝ ફોર્મેશન તમે ત્યાં જોઈ શકો છો. જ્યારે ગુજરાત તરફ કોઈ મજબૂત વાદળો અથવા તો કહી શકાય કે લો ક્લાઉડ નથી, એટલે કે વરસાદી વાદળો ગુજરાત તરફ બિલકુલ નથી. એટલે ગુજરાતનું હવામાન હવે આવનારા દિવસોમાં આપણને સ્વચ્છ પણ જણાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, વરસાદને લઈને કોઈ મોટા સમાચાર ચિંતાના નથી. ઘણી બધી વિડીયોમાં તમને માહિતી આપવામાં આવે છે કે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે, વાવાઝોડું આવશે. તો મિત્રો, એવી કોઈ ચિંતાના સમાચાર નથી. ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ કોઈ જગ્યાએ મોટો વરસાદ થાય અથવા તો ભયંકર નુકસાનીવાળો વરસાદ થાય તેવી સંભાવના નથી, કારણ કે હવે હવામાન આપણને 31 ડિસેમ્બર સુધી ઘણું બધું સ્વચ્છ જોવા મળી શકે છે. ત્યારે બીજી તરફ મિત્રો, તાપમાનની તો આપણે વાત કરી દીધી, પરંતુ જે આવનારા દિવસો છે તેમાં તમે ક્લાઉડ બેઝ ફોર્મેશન જોઈ શકો છો. તે મુજબ ગુજરાતમાં શું આવનારા દિવસોમાં વાદળછાયું વાતાવરણ સર્જાશે? તો તમે જોઈ શકો છો કે 26 તારીખે પણ નથી વાદળછાયું વાતાવરણ, 27 તારીખે પણ ખૂબ ઓછું છે, 28 તારીખે પણ ખૂબ ઓછું વાદળછાયું વાતાવરણ છે, 29 તારીખે પણ ખૂબ ઓછું છે, 30 તારીખે પણ ખૂબ ઓછું છે. પરંતુ મિત્રો, જણાવી દઈએ કે 30 તારીખની આસપાસ બંગાળની ખાડી અને અરબી સમુદ્ર વધુ એક્ટિવ થાય તેવી સંભાવના છે, જેમાં આવનારા દિવસોમાં અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ પણ સર્જાય તેવી સંભાવના છે અને બંગાળની ખાડીમાં પણ સાયક્લોનિક સિસ્ટમ સર્જાય, એટલે બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદી વાતાવરણ સર્જાશે અને જે તે વિસ્તારમાં મધ્યમથી હળવો વરસાદ પણ થઈ શકે છે. અને મિત્રો, આ જે સિસ્ટમ સક્રિય થશે તેનો જે ઘેરાવો છે થોડો વધારે આપણને જણાશે, એટલે આપણને 1 અથવા તો 2 જાન્યુઆરી સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારમાં એક હલકા વાદળો જોવા મળશે, જેમાં વરસાદી વાદળો નહીં હોય, પરંતુ જાણે કે એક વરસાદી માહોલ સર્જાશે તેવું પણ વાતાવરણ આપણને જોવા મળનારું છે. એટલે મિત્રો, તમે જોઈ શકો છો કે 1 ડિસેમ્બરની આસપાસ આ જે સિસ્ટમો છે તે વધારે મજબૂત જણાય છે, જે સાયક્લોનિક સિસ્ટમમાંથી એક લો પ્રેશરમાં પણ તબદીલ થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે અને તેનો ઘેરાવો પણ ઘણો બધો જોવા મળશે, જેમાં દક્ષિણ ભારત સહિત મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં એક વરસાદી વાતાવરણ સર્જાઈ જશે. દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પણ આવનારા દિવસોમાં થઈ શકે છે. એટલે તારીખ 1 અથવા તો 2 જાન્યુઆરીની આસપાસ જે સાયક્લોનિક સિસ્ટમો સર્જાશે, જે લો પ્રેશરમાં પણ તબદીલ થાય તેવી શક્યતા છે. અને જો તે દરિયાની અંદર વધુ સમય રોકાઈ જાય તો તેને દરિયાનો ભેજ પણ મળશે અને એક ભેજવાળું વાતાવરણ મળવાને કારણે વાવાઝોડા વધારે મજબૂત બની શકતા હોય છે. પરંતુ મિત્રો, આવનારા દિવસોમાં જ ખ્યાલ આવશે કે એક આ જે સિસ્ટમ છે ઓમાન તરફ જાય છે કે ગુજરાત તરફ આવે છે તે આવનારા દિવસોમાં ખ્યાલ આવશે, કારણ કે અત્યારે હાલની પરિસ્થિતિ જોતા તે મધ્ય ભારતને તો ચોક્કસથી હિટ કરી રહી છે અને દક્ષિણ ભારતના પણ અનેક વિસ્તારોને હિટ કરશે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં જોવું રહ્યું કે આ જે સાયક્લોનિક સિસ્ટમો સર્જાઈ રહી છે તે હવે કેટલી આગળ વધે છે, કેટલી મજબૂત થાય છે, તે તમને તમામ પ્રકારની માહિતી અમે જોડે જોડે આપતા રહીશું. હવે મિત્રો, એક અગત્યની માહિતી પણ તમને શેર કરી દઈએ કે ઘણી વખત આપણને થાય છે કે એક વરસાદી વાદળ છે કે કેવા વાદળો છે આપણને ખ્યાલ આવતો નથી. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે મુજબ આ જે વાદળો છે એ લો ક્લાઉડ છે. લો ક્લાઉડ વાદળો મિત્રો વરસાદ આપતા હોય છે, પરંતુ આ જે વાદળો છે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વધુ સક્રિય છે. ગુજરાત તરફ કોઈ વાદળછાયું વાતાવરણ કે તેવો અત્યારે સિસ્ટમ જોવા નથી મળી રહી. મિત્રો, આ તો થઈ ગઈ છે પહેલી બીજી જાન્યુઆરીની આસપાસની સિસ્ટમની વાત, પણ આપણે થોડા રિવર્સ જઈશું તો 25 તારીખનું એક વાતાવરણ પણ જોવાનો પ્રયત્ન કરીશું, જેમાં ઉપર આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાત તરફ કોઈ લો ક્લાઉડ સિસ્ટમો નથી. તમે જોઈ શકો છો ગુજરાત અને તેની આસપાસ પણ કોઈ મજબૂત સિસ્ટમ સક્રિય નથી. અહીંયા આગળ જે લો ક્લાઉડ છે એ હાલ રહ્યા લો ક્લાઉડ, જે તમે જોઈ શકો છો આ બધા લો ક્લાઉડ છે જે વરસાદી વાદળો છે, પરંતુ ગુજરાતમાં કોઈ વરસાદી વાદળો ન હોવાને કારણે વરસાદની શક્યતાઓ બિલકુલ ઓછી રહેલી છે. ઉપરાંત ગુજરાતમાં ભેજવાળું વાતાવરણ પણ નથી, એટલે તમામ પ્રકારના પરિબળો સેટ થતા નથી, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક વરસાદને લઈને રાહતના સમાચાર છે.
પરંતુ મિત્રો, આપણે અગાઉ માહિતી આપી હતી તે મુજબ એક શીતલહેર ગુજરાતમાં જોવા મળશે, જેમાં રાજસ્થાન અને ગુજરાત સુધી તેની ઠંડા પવનોની અસર પણ જોવા મળનારી છે. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવી દઈએ કે આવનારા દિવસોમાં એક ઠંડીનો માહોલ આપણને ચોક્કસથી જોવા મળશે, જેમાં 31 અથવા તો 2 જાન્યુઆરીની આસપાસ સુધીમાં અનેક વિસ્તારોમાં એક ઠંડીનો માહોલ પણ આપણને જોવા મળી શકે છે. હવે મિત્રો, એક ટેમ્પરેચર બેઝના એનિમેશનથી આપણે જોવાનો પ્રયત્ન કરીશું કે તાપમાનનો પારો કેટલા અંશ સુધી જઈ શકે છે. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ તો 25 તારીખથી શરૂઆત કરીએ તો તમે જોઈ શકો છો તે મુજબ ગુજરાતના મહત્ત્વના જે વિસ્તારો છે તેમાં મહત્તમ તાપમાન 28 ડિગ્રી સુધી પણ જઈ શકે તેવી સંભાવના છે. જેમાં જોઈ શકો છો અમદાવાદ છે, વેરાવળ છે, સુરત છે, તેમાં મહત્તમ તાપમાન 28 ડિગ્રી સુધી પણ જઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, થોડુંક બપોર દરમિયાન આપણને ગરમીનો અહેસાસ ચોક્કસથી થશે, પરંતુ રાત્રિ દરમિયાન જો જોવા જઈશું તો આપણે જોઈ શકો છો તે મુજબ જામનગરમાં 18, વેરાવળમાં 21, સુરતમાં 20, અમદાવાદમાં 17, ઉપરાંત રાજસ્થાન બોર્ડર વિસ્તારોમાં 14 ડિગ્રીની આસપાસ, ઉદયપુરમાં 13 ડિગ્રીની આસપાસ, કચ્છના નલિયામાં પણ 15 ડિગ્રીની આસપાસ ન્યૂનતમ તાપમાન જોવા મળી શકે છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં ચોક્કસથી એક વાતાવરણમાં ઘણો બધો ફેરફાર થશે, જેમાં ન્યૂનતમ તાપમાન અને મહત્તમ તાપમાનમાં પણ ઘણા બધા ફેરફારો થઈ શકે છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આવનારા દિવસોમાં તાપમાન કેટલા અંશ સુધી જઈ શકે છે. તારીખ 29 તારીખની આસપાસ પણ તમે જોઈ શકો છો કે ન્યૂનતમ તાપમાન 19 અથવા તો 17 ડિગ્રીની આસપાસ જાય, મહત્તમ તાપમાન 21થી લઈને 29 ડિગ્રી સુધી પણ જઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, એક એવરેજ આપણને વાતાવરણ તારીખ 31 ડિસેમ્બર અથવા તો 1 અથવા તો 2 જાન્યુઆરી સુધી જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી અગત્યની માહિતી કે જે તમારા સમક્ષ અમારે શેર કરવી હતી. તો મિત્રો, આશા છે કે આ વિડીયો પસંદ આવી હશે અને વિડીયો પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને આપણે ફરીથી એક વરસાદ હોય, હવામાનમાં ફેરફાર હોય, તાપમાન હોય, એટલે તમામ પ્રકારની માહિતી તમને આપતા રહીશું, જે આવનારી વિડીયોમાં તમને ચોક્કસથી પૂર્ણ માહિતી મળી જશે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.